જે હાલમાં જે રાજકારણ ચાલી રહ્યું છે એ આખું ક્ષત્રિય સમાજ ઉપર હાલી રહ્યું છે અને અમે તો એક વિનંતી એવી કરીએ છીએ કે ક્ષત્રિય સમાજે આ દેશને ઘણું આપ્યું છે, તો અમે એવું માનીએ છીએ કે અમારે આ ક્ષત્રિય સમાજ ઉપર જ રાજકારણ શા કારણે? તો રાહુલ ગાંધી કે પરસોત્તમભાઈ રૂપાલા, કોંગ્રેસ હોય કે ભાજપ, પણ ક્ષત્રિય સમાજ ઉપર રાજકારણ ન કરે એવી અમારી નમ્ર વિનંતી છે.
રાજકીય પાર્ટીઓ જુદા જુદા નિવેદનો આપી ક્ષત્રિય સમાજની એકતા તોડવાના જે પ્રયાસો કરે છે તે ખરેખર ન કરવા જોઈએ. અને રાજકારણમાં આવું તો અવારનવાર આવા નિવેદનો આપતા હોય એના કારણે સમાજને નુકસાન ન થાય તે સમાજને જોવાનું છે અને અમારો રાજપૂત સમાજ એક રહે, અખંડિત રહે એવી જ અમારી આશા છે. રાહુલ ગાંધીએ માફી ન માગી એનું નિવેદન હમણાં તાજું જ છે. હવે પછી અમારા સમાજના અને અમારા આગેવાનો શું નિર્ણય લે એના ઉપર આખો આધાર.
બધા પક્ષો દ્વારા અમારા સમાજને ટાર્ગેટ કરે છે. અમારા સમાજે ખૂબ બલિદાનો આપેલા છે, રજવાડાઓ પણ અમારા સમાજે જ આપેલા છે, છતાં અમારા સમાજને ટાર્ગેટ કરી અને કોઈ પણ રાજકીય પક્ષ રોટલા શેકે છે એને હું ખાસ તો પહેલાં તો સખત શબ્દોમાં વખોડું છું.
પહેલાં તો બંને પક્ષને અમે કહેવા માંગીએ છીએ કે ભાઈ, અમારો સમાજ ગૌરવવંતો સમાજ છે, અમારો સમાજ બલિદાન દેવાવાળો સમાજ છે. ઇતિહાસ બધા જ લોકોને ખબર હોય છે, હું ઇતિહાસ નહીં વાગોળું, પણ આ બંને પક્ષોએ ક્ષત્રિય સમાજના નામે રાજકારણ કરવાનું બંધ કરવું જોઈએ. કારણ કે જ્યારે જ્યારે ઇસ્લામો જ્યારે આક્રમણ કરતા હતા તે આ સમાજ ઇસ્લામીકરણથી બસાવતો હતો. એટલે આ સમાજ ગૌરવંતો સમાજ છે, આ સમાજ કોઈ પણ પ્રકારની માફી નહીં આપે. અને એલો ગેંગે ફેંગે રાહુલ ગાંધી બોલી ગયો છે તો કોંગ્રેસને પણ જવાબ આપશે અમારો આ સમાજ છે.
જી, રાજપૂત સમાજે સૌપ્રથમ રજવાડા આપ્યા, દેશને એકત્રિત કરવા માટે ખૂબ કાર્ય કરેલા છે. છતાં અમુક મત માટે કોઈ પણ રાજકીય પક્ષ હોય તે રોટલા શેકવા માટે રાજપૂત સમાજને ટાર્ગેટ કરે છે. તો બે હાથ જોડીને અમે વિનંતી કરવી છે કે હવે તમે આવી રીતે મત લેવા માટે આવા તમે નિવેદનો ન કરો. બાકી રાજપૂત સમાજ આ વિષયને ચાખી નહીં રહે. એ સૌપ્રથમ તો હું એમ કહીશ કે રાહુલ ગાંધી એક યુથ ન કહેવાય, 40 વર્ષમાં કોઈ યુથ ન હોય. અને બીજું કે આને રાહુલ ગાંધીને નહીં પરંતુ આખી પાર્ટીને રાજપૂત સમાજ જવાબ આપશે અને બહુ સારી રીતે જવાબ આપશે.